નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળા છેડીના પ્રકરણ 13મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કીલો કાગસીવાળો. રાજકોટના રાજમાર્ગ ઉપર નરોત્તમ ટહેલતો હતો. વાઘણિયેથી નીકળતી વેળા ઉત્તમચંદે જે કેટલીક શાણી સલાહ સૂચના આપેલી એમાંની એક એ હતી કે દૂરની સગાઈના દામોદર માસાનો દાણો દાબી જોવો ખરો, પણ એમને સામે વળગતા જવું નહીં. મોટા ભાઈની આ સૂચના નરોત્તમે બરોબર અમલમાં મૂકેલી, કહો કે વધારે પડતી અમલમાં મૂકી દીધેલી. સ્વમાન સાચવવા એણે કોઈ સગા સ્નેહીને ત્યાં જવાને બદલે શરૂઆતમાં સ્ટેશન નજીકની ધરમશાળામાં જ ધામા નાખેલા. શહેરના સરિયામ રસ્તા ઉપર ઊભો ઊભો નરોત્તમ પસાર થતી માનવ વણઝારને અવલોકી રહ્યો હતો. એ દિવસોમાં પશ્ચિમની સંસ્કૃતિની પ્રથમ લહેરો આવવા લાગેલી છતાં સોરઠી સંસ્કૃતિની વજ હજુ સુધી અકબંધ જળવાઈ રહેલી. અલબત્ત રાજકોટમાં પણ પોલિટેકનિકલ એજન્ટની કોઠી પડી ચૂકી હતી. તેથી થોડા ગોરા સાહેબલોક ને થોડા દેશી જાંગલાઓ નજરે પડતા ખરા, છતાં એકંદરે આમ જનતામાંથી અસલિયતની અસ્મિતા હજી ઓસરી નહોતી. વાઘણિયામાં ભાગ્યે જ જોવા મળતો કાઠિયાવાડના વિવિધ પ્રદેશોનો પચરંગી પહેરવેશ આ નગરના પહોળા રાજમાર્ગો ઉપર એ આશ્ચર્યમુગ્ધ નજરે અવલોકી રહ્યો. જુદા જુદા રજવાડાના ભાયાતો ને મોડ ગરાસદારો, કામદારો ને કારભારીઓ, ખવાસો ને ખાસદારો, વેપારીઓ ને વાણોતરોનું અહીં એક સામટું દર્શન થઈ શકતું હતું. વિવિધ રંગી ફેંટા ને ફીંડલ સાફા ને સરપા, આંટીવાળી પાઘડી અને ચકરી પાઘડી, કસવાળા કેડિયા ને બાલાબંધી અગરખા, ચૂડીદાર ચૂંદડી ને તસતસતી સુરવાળ, અસલી સૌરાષ્ટ્રના સઘળા વેશ પરિધાનનું જાણે કે આ શહેરમાં પ્રદર્શન ભરાયું હતું. નરોત્તમને વાઘણિયું યાદ આવતાં મોટા ભાઈ ઉપર પહોંચની પત્ર લખવાનું યાદ આવ્યું. કોઈને પૂછીને એણે પોસ્ટ ઓફિસ શોધી કાઢી.
મુંડિયા છાપ. કાવડિયું ખિસ્સામાંથી કાઢીને એણે રાજા સોતમ એવોર્ડની છાપવાળું એક પૈસાનું પોસ્ટકાર્ડ ખરીદી કર્યું અને મોટાભાઈ ઉપર પહોંચનો પત્ર લખી નાખ્યો. નરોત્તમનો ખ્યાલ એવો હતો કે શક્ય હોય ત્યાં સુધી સગાં સ્નેહીઓનો ઉપકાર માથે ન ચડવા દેવો. તેથી જ તો દામોદર માસાને ઘેર જવાનું એણે તરત પૂરતું માંડી વાળ્યું. નોકરી કે કામ તલસ પણ નિરાંતે કરીશ એવું વિચારીને એ તો તખતસિંહની જીવનલીલા અવલોકનમાં જ ગુલતાન થઈ ગયો. એક અડધો દિવસ તો નરોત્તમે જુદા જુદા રજવાડાના આલા ઉતારાની ઇમારતો જોવામાં જ ગાળ્યો. આવા ભવ્ય રાજમહાલયો એણે જીવતરમાં કદી જોયા નહોતા. નરોત્તમે રાજકુમાર કોલેજ જોઈ, જુદી જુદી રિયાસતોના રાજકુંવર જોયા અને બેટ-બોલની રમત રમાતી જોઈ ત્યારે તો એના આશ્ચર્યની અવધિ આવી રહી. આ બધું કુતૂહલ શમ્યા પછી જ નરોત્તમે દામોદર માસાને જોવાનું વિચાર્યું. એ માટે પણ સીધેસીધો માસાને ઘેર ન ગયો. સરનામું વાંચીને શેરીને નાકે જ ઊભો રહ્યો. માસા દેવદર્શન આવતા જતા મળી જ જશે એવી એને શ્રદ્ધા હતી અને એ આશા ફળી પણ ખરી. વયોવૃદ્ધ માસા આંખ પર હાથની છાજલી મૂકીને નાકું વળોટતા હતા ત્યાં જ નરોત્તમે એમને આતર્યા. "કાં માસા, ઓળખાણ પડે છે? કોણ ભાઈ? હાથની છાજલી જરા નીચી ઉતારીને માસાએ ઝીણી આંખે નજર કરતાં પૂછ્યું. બસ ભૂલી ગયા? નરોત્તમે પૂછ્યું. વાઘણિયાવાળા કોઈ સગા યાદ આવે છે? માસા જરા ચમક્યા. પછી બોલ્યા, કોણ, ઓતમચંદ કરીને? હા હા, ઓતમચંદભાઈ. વાઘણિયાવાળા. સાચા સાચા, ઓતમચંદ તો લાખનો માણસ. એને કેમ ભૂલાય? કહીને માસાએ ઉમેર્યું, પણ હમણાં બિચારા બહુ ભીડમાં આવી ગયા એમ સાંભળ્યું. સાચી વાત? હા માસા, નરોત્તમે કહ્યું. જરાક ધક્કો લાગી ગયો. એમ જ હાલે એ તો. વેપારમાં તો આવે ને જાય. માસાએ વેદનાની ઢબે ફીલસૂફી ડહોળી. એનો હરખ પણ નહીં ને અફસોસ પણ નહીં. માસાના ખંદા ચહેરા પર સામે તાકીને નરોત્તમ મૂંગો મૂંગો ઊભો રહ્યો એટલે થોડીવારે માસા જ ઉચ્ચાર્યા, ઠીક, લે ભાઈ, મારે 10 સરનામાં મોડું થાશે તો ઝાંખી નહીં થાય. અને નરોત્તમ કશુંક કશુંક બોલે કારવે એ પહેલાં તો માસાએ ચલતી પકડી. અને નરોત્તમના મનમાં ને મનમાં જે રહ્યો સહ્યો ભ્રમ હતો એ પણ ભાંગી ગયો. સીધો એ પોસ્ટ ઓફિસ તરફ ઊપડ્યો. આ વખતે એણે એક પૈસાવાળું પોસ્ટકાર્ડ લેવાને બદલે બે પૈસાવાળું પરબીડિયું જ ખરીદ કર્યું અને લાંબી લેખણ વિગતવાર પત્ર લખી નાખ્યો. વડીલ મોટા ભાઈની સેવામાં અહીં આવ્યા પછી પહોંચનું પતું લખેલું એ મળ્યું હશે. આજે દામોદર માસાને ઘેર ગયો હતો અને જોઈને માસા તથા માસી તો અર્ધા અર્ધા થઈ ગયા. તમારા તથા ભાભીના ખેમ કુશળ પૂછ્યા. હું માસાને ઘેર ઊતરવાને બદલે બહાર ઊતર્યો એથી એમને બહુ ખોટું લાગ્યું. મને કહ્યું કે અમારું ઘર એ ઉત્તમચંદનું જ ઘર ગણજે, જરાય જુદાઈ જાણીશમાં. મેં કહ્યું કે ભલે, તમારે ઘેર પણ વખતોવખત આવતો રહીશ. મારે લાયક કાંઈ કામધંધો ગોતી આપવાનું માસાએ કહ્યું છે, માટે એ વિશે ફિકર કરશો નહીં. મારું પાકું સરનામું હવે પછીના કાગળમાં લખીશ. બટુક માટે નાનકડી ઘોડાગાડીની તપાસ રમકડાંવાળાની દુકાને કરું છું. મળશે એટલે કોઈ સથવારે મોકલી આપીશ. બટુક મને વારેઘડીએ યાદ આવ્યા કરે છે. એનું મન રાજી થાય એવી મજાની ઘોડાગાડી મોકલીશ. મારા ભાભીને મારા પગેલાણ કહેશો. એનું મન કોચવીને હું અહીં આવ્યો છું, પણ મને અહીં કોઈ વાતની મૂંઝવણ નથી એમ કહેજો. એમની આશીષે અહીં બધી વાતની સરખાઈ આવી જશે ને થોડાં વરસમાં આપણે સહુ તરી જઈશું. હમણાં તો કામધંધાની તપાસમાં ફરું છું, એટલે મારો કાગળ વહેલો મોડો થાય તો ફિકર કરશો નહીં. લિખિતંગ નરોત્તમના પગેલાગણ. હવે નરોત્તમને શહેરના રંગરાગ જોવામાં રસ ન રહ્યો. શહેરના રાજમાર્ગો કે શેરીઓમાં રખડવાને બદલે એ રેલવે સ્ટેશને જ લટાર મારવા લાગ્યો. આવતી જતી ટ્રેન જોઈને એ આહ્લાદ અનુભવતો. લાંબા પ્લેટફોર્મના એક છેડાથી બીજા છેડા સુધી નિરુદ્દેશ આંટા મારવામાં એને આનંદ આવતો. સામાન જોખવાનો કાંટો, સિગ્નલનો હાથલો વગેરે યાંત્રિક કરામતો નરોત્તમને અદ્ભુત લાગતી હતી અને એથીય વધારે રસભરપૂર તો હતી પ્લેટફોર્મ પરની નાની સરખી દુનિયા.
આ દુનિયામાં વસાતીઓની સંખ્યા તો બહુ નાની હતી, પણ એમાંના એક એક પાત્રને પોતાનું વિશિષ્ટ વ્યક્તિત્વ હતું. સ્ટેશન માસ્તરથી માંડીને સાંધાવાળો અને સાકરિયા દૂધ-પેંડા વેચનારથી માંડીને પાણીની પરબ પર બેસનાર ડોશી સુધીના પાત્રો પાસે પોતપોતાની જીવનકલા હતી. દિવસ-રાત પ્લેટફોર્મ પર પડી રહીને ગાંજો-ચરસ ફૂંક્યા કરનાર દાવલશા ફકીર, દેખીતો પાગલ છતાં ડહાપણના ભંડાર સમો ભંગલો ગાંડો, ગણવેશ પર બિલ્લા લગાવીને મજૂરી કરનાર પોટરો આ સ્ટેશનની દુનિયાના નમૂનેદાર પાત્રો હતા. તેમાં શિરમોર સમું પાત્ર હતું કિલ્લા કાગશીવાળાનું. આ કિલ્લા કાગશીવાળાનું અનોખું વ્યક્તિત્વ નરોત્તમ પર કામણ કરી ગયું. કિલ્લાનું મૂળ નામ તો હતું કિલાચંદ કામદાર, પણ આવડું મોટું ને માનવાચક નામ તો હવે ખુદ કિલ્લાને પણ યાદ નહીં રહ્યું હોય. ગામ આખામાં એ કિલ્લો કાગશીવાળા તરીકે જ જાણીતો હતો. કાગશીવાળાના વ્યવસાયસૂચક ઇકબાલી પાછળ પણ સમાજશાસ્ત્રીઓ માટે રસનો વિષય થઈ પડેલો એવો એક રસિક ઇતિહાસ પડ્યો હતો. કહેવાતું કે કિલ્લો નાનપણમાં સોનાને ઘૂઘરે રમેલો. એક વેળા દોમદોમ સાહેબીમાં ઉછરેલા આ માણસે દરિદ્રતા પણ જિંદાદિલથી જીરવી જાણી હતી. સ્વમાનભેર રોટલો રળવા માંગતો કિલ્લો કિસમ કિસમના વ્યવસાયો કરી ચૂક્યો હતો. દિવાળીના દિવસોમાં એ ફટાકડાની ફેરી કરે, કેરીની મોસમમાં કેરીની વખાર નાખે અને આડે દિવસે શેરીએ શેરીએ ફરીને કાચની બંગડી પણ વેચે. પેટગુજારા માટે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરવામાં કિલ્લો નાનામ ન સમજતો. કિલ્લાને સાંપડેલું કાગશીવાળાનું બિરુદ તો બીજી જ એક પ્રવૃત્તિનું પરિણામ હતું. એ યુગમાં કાઠિયાવાડમાં કેશગુંફન માટે ખડબચડા ખપારાનો જ ઉપયોગ હતો. પુરુષવર્ગને તો બહુ વાળ ઓળવાપણું હતું જ નહીં. કોઈ કોઈ નવા છોકરડાં નાનકડી બાબરી રાખતાં શીખ્યા હતા એટલું જ. સ્ત્રીવર્ગના કેશસમાર્જન માટે વાઘરણો ઘેર ઘેર ફરીને ટાઢા રોટલાના બદલામાં હાથ બનાવટના ખપારા ને ખરસટ કાંસકા વેચી જતી. કોમલાંગીઓ માટેની કલામય કાગશીઓ મુંબઈ જેવા મોટા શહેરો સિવાય બીજે મળતી નહીં. કિલ્લાએ પહેલવહેલી મુંબઈગર મહેમાનો પાસે આ નાજુક કાગશીઓ જોયેલી અને ત્યારથી જ એની વ્યવહારદક્ષ અને વ્યાપારદક્ષ બુદ્ધિને સમજાઈ ચૂકેલી કે કાગસીના વેપાર કસ છે. એણે ઉછી ઉધાર કરીને થોડીક મૂડીનો જોગ કર્યો ને મુંબઈના એક ઓળખીતા વેપારી મારફત કાગસીની પહેલવહેલ આયાત કરી. પરિણામે રાજકોટમાં ને કાઠિયાવાડભરમાં કાગસીઓ પહેલવહેલો પ્રચાર કરવાનું માન કિલ્લો ખાટી ગયો. શાસ્ત્રી કિલ્લાએ પોતાના જીવનસંગ્રામ માટે અર્વાચીન કિસાન મજદૂર સંઘોને શોભે એવું સૂત્ર યોજી કાઢેલું: હુન્નર હાથ ને હરકત સી. તરેહ તરેહના હુન્નર ઉપર આ માણસ હાથ અજમાવી ચૂક્યો હતો અને પરિણામે જીવનગુજારામાં એને કશી હરકત આવી નહોતી. એવી જ રીતે નવો નવો કાગસીનો હુનર હાથ આવતાં કિલ્લાને પોતાની પ્રતિભા બતાવી આપવા માટે મોકળું મેદાન મળી રહ્યું. લ્યો કોઈ વિલાયતી કાગસી કરીને કિલ્લાએ શહેરની શેરીએ શેરીએ સાદ દેવા માંડ્યો. કુનેહબાજ કિલ્લાની જીભ પણ એવી મીઠી કે ગૃહિણીઓના ગ્રાહકવર્ગમાં એ ઘડીકમાં દરોબો કેળવી લેતો. આંખની પણ ઓળખાણ વિના એ કોઈને કાકીમા કહીને બોલાવે, કોઈ સાથે માસી ભાણેજનું સગપણ શોધી કાઢે. ઘરના છોકરા જેમને ફોઈબા કહીને બોલાવતા હોય એમને કિલ્લો પણ સગા ફોઈબા ગણીને જ સંબોધે. "કા ભાભુ, કાસકી આપું કે?" કરતોકને કિલ્લો મોઢું ભરાઈ જાય એવા માનવવાચક શબ્દોનો સાથ હાજર થાય. પછી પોતાને વેપારની બહુ પડી નથી એવું સૂચવવા એ પોતે સાધ્ય કરેલી બેરંગ બોલીમાં અલકમલના ગપાટા હાંકીને ઘરના માણસો સાથે સાહજિકતાથી દરોબો કેળવી લ્યે. વચ્ચે સિફતપૂર્વક પોતાના માલની પ્રશસ્તિ ધુસાડી દ્યે. આ ઓલી વાગરણ વેચી જાય છે એવા ભાલા જેવા ખાખરા નથી હોં ભાભુ, આ તો અસલ વિલાયતનો નંબરી માલ છે, નંબરી. પછી આ વાતોડિયા માણસના વાણીપ્રવાહમાં ભીંજાયેલા બાબુની દેન નહીં કે એની પાસેથી કાગસી ખરીદી કર્યા વિના રહી શકે? સમય જતાં કાગસીના ધંધામાં પણ હરીફો ઊભા થતા એ વેપારમાંથી કસ ચાલ્યો ગયો અને પરિણામે કિલ્લો બીજા હુનર તરફ વળ્યો. આ દરમિયાન કાઠિયાવાડમાં રેલવેના નવા નવા કાંટા નાંખતા જતા હતા અને લોકો પણ પગપાળા કે ગાડામાર્ગે જવાને બદલે એન્જિનવાળી ગાડીમાં પ્રવાસ કરતા થયેલા. તેથી રાજકોટ જંકશનનું વેપારી દૃષ્ટિએ મહત્ત્વ વધતું જતું હતું. સમય પારખુ કિલ્લાએ અગમ બુદ્ધિ વાપરીને જંકશન ઉપર રમકડાંની ફેરી કરવા માંડી. પણ કાગસીવાળા તરીકેનું એનું જૂનું બિરુદ તો કાયમ જ રહેલું અને લોકોમાં, ખાસ કરીને સ્ત્રીવર્ગમાં કિલ્લાની લોકપ્રિયતા પણ અકબંધ રહેલી. રાજકોટ શહેરમાં તો કિલ્લો એક જાહેર વ્યક્તિ તરીકે જાણીતો હતો જ, પણ રેલવે જંકશન પર રમકડાંની રેકડી ફેરવવા માંડી ત્યારથી એ ગામ પરગામના પ્રવાસીઓમાં પણ લોકપ્રિય થઈ પડ્યો. કિલ્લાની રમકડાંની રેકડી નરોત્તમ ઉપર કામણ કરી ગઈ. આ રેકડીમાં મહુવાના સંદળિયાઓએ ઉતારેલાં રંગબેરંગી રમકડાં હતાં. મોરને ચકલી, ઘંટીને ઘૂઘરા, હાથીને સિંહ, એક જુઓ ને બીજું ભૂલો એવા રૂપકડાં આ રમકડાં હતાં. નરોત્તમ તો મુગ્ધભાવે એ રંગમેળા તરફ તાકી જ રહ્યો. એમાં પરરંગી પોપટ લાકડી હતી અને એક ટચૂકડી ઘોડાગાડી જોઈને તો નરોત્તમ રાજી રાજી થઈ ગયો. તરત એને બટુક યાદ આવી ગયો. આ ઘોડાગાડી વાઘણે મોકલી આપું તો બટુક રીઝી જાય. એક દિવસ સ્ટેશન પર શાંતિ હતી ને કિલ્લો પીપળાની છાંયડે રેકડી ઊભી રાખીને આકડાના પાનની બીડીઓ વાળતો હતો ત્યારે નરોત્તમે જરા સંકોચ સાથે રેકડી નજીક જઈને ઘોડાગાડી ઉપાડી. કારીગરે આ રમકડું આબેહૂબ ઘોડાગાડી જેવું જ બનાવેલું. ઘોડાગાડીના રૂપ, રંગ ને ઘાટ અવલોકી રહ્યા પછી નરોત્તમે એની કિંમત પૂછવાનું વિચાર્યું, પણ પૂછતાં સંકોચ અનુભવી રહ્યો. બીડીની ભૂંગળી વાળીને માથે રાતો દોરો વીંટતો કિલ્લો આ ગ્રાહકને કાતર નજરે અવલોકી રહ્યો. નરોત્તમે અચકાતાં પૂછ્યું, આ ઘોડાગાડીનું શું બેસશે? સાવ સસ્તી છે, લઈ જાઓ. સસ્તી તોયે કેટલામાં? અરે લઈ જાવને તમતમારે, તમને કાંઈ લૂંટી નહીં લઉં, કિલ્લાએ કહ્યું. પણ તમે નામ તો પાડો. નરોત્તમે ગાડીનો ભાવ જાણવા પૂછ્યું. બજારમાં પૂછશો તો રૂપિયો દોઢ કહેશે, પણ તમારી પાસેથી મારે કમાવવું નથી, લઈ જાઓ રૂપિયે. સાંભળીને નરોત્તમે ખિસ્સામાં હાથ નાખ્યો. ઘડીક વાર વિચારી રહ્યો, પછી હળવેકથી રહીને ઘોડાગાડી જ્યાંથી ઉપાડી હતી ત્યાં પાછી ગોઠવી દીધી ને ભારે પગલે પાછો વળવા જતો હતો ત્યાં જ કિલ્લાએ હાક મારી. કાં જુવાન, કેમ પાછો હાલ્યો? નરોત્તમ નિરુત્તર રહ્યો એટલે કિલ્લાએ કહ્યું, લઈ જા, લઈ જા, આવી ગાડી ગામ આખામાં નહીં જડે. અસલ મહુવાનો માલ છે. આટલો આગ્રહ છતાં નરોત્તમ પીગળતો ન લાગ્યો ત્યારે કિલ્લાએ પૂછ્યું, તારે શું આપવું છે?
હજી નરોત્તમ મૂંગો જ રહ્યો ત્યારે કિલ્લાએ જરા ઉગ્ર અવાજે પૂછ્યું, લેવી છે કે પછી અમથી ઉઠામણી જ કરવી છે? લેવી છે, લેવી છે, નરોત્તમે કહ્યું. આનો ઓછો આપજે, ઉપાડ, મારી રેકડીમાં જગ્યા થાય. પણ નરોત્તમે ગાડી ઉપાડી નહીં ને કિલ્લાની રેકડીમાં જગ્યા કરી નહીં. શરમાતા શરમાતો તો એ કશું બોલ્યા વિના ચાલ્યો ગયો. નરોત્તમને સ્થાને બીજો કોઈ ગ્રાહક હોત તો કિલ્લાએ એના સ્વભાવ પ્રમાણે સંભળાવી દીધી હોત, ગુંજામાં ફદિયા લઈને આવ્યો છે કે નહીં કે પછી હાલી જ નીકળ્યો છે? ભાતું બાંધ્યા વિના પણ માણસ સરફાકું. કિલ્લાએ પારખી લીધેલું કે નરોત્તમ કોઈક જુદી જ માટીનો જુવાન છે. તેથી એ કશું બોલ્યો નહીં, પણ નરોત્તમની પીઠ પાછળ કુતૂહલભરી નજરે તાકી રહ્યો. બીજે દિવસે રૂંઢા ટાણે કિલ્લો તો એના નિયમ મુજબ ઝાડને છાંયડે રેકડી ઊભી રાખીને બાજુમાં બેઠો બેઠો બીડીઓ વાળતો હતો અને દાવલશા ફકીર તથા બંગલા ગાંડા સાથે ગામગપાટા હાંકતો હતો. રમકડામાંથી થતી આવકમાં પૂર્તિ કરવા કિલ્લાએ નવરાશના સમયમાં બીડીઓ વાળવાનો આ ઉદ્યમ શોધી કાઢ્યો હતો. આ ઉદ્યમ પાછળ પણ એનું જીવનસૂત્ર હતું, હુન્નર હાથ ને હરકત સિંહ. અત્યારે પણ એ તૈયાર થયેલી બીડીઓ પાનવાળાને પહોંચાડવા જવા માટે 25-25ની જુડીઓ વાળી રહ્યો હતો ત્યાં જ ધીમે પગલે નરોત્તમ આવી પહોંચ્યો. કિલ્લો પોતાનું કામ કરતાં કરતાં ત્રાંસી નજરે નરોત્તમને અવલોકી રહ્યો. નરોત્તમ રેકડીમાંથી ઘોડાગાડી તરફ તાકી રહ્યો. રમકડું હાથમાં લઈને ફરીવાર ભાવપૂર્વક તપાસી જોવાનું એને મન થયું, પણ એ વખતે એની હિંમત ન ચાલી. કિલ્લો આ વિચિત્ર લાગતા ગ્રાહક તરફ સમભાવપૂર્વક તાકી રહ્યો. સારી વાર સુધી નરોત્તમ રેકડી સામે ઊભો રહ્યો. પછી એક નિશ્વાસ મૂકીને પાછો ચાલ્યો. કિલ્લાએ એને હાક મારી, કાં મોટા? ઓરો આવ્ય ઓરો. અવાજમાં રહેલી ઉષ્મા પારખીને નરોત્તમ પાછો વળ્યો. કિલ્લાને લાગ્યું કે આ કોઈ ફાલતુ માણસ નથી. દિવસો થયા એ પ્લેટફોર્મ પર આંટા માર્યા કરે એમાં કશોક ભેદ છે અને એ ભેદ જાણવો જ જોઈએ એમ વિચારીને એણે નરોત્તમને ભાવપૂર્વક પોતાની બાજુમાં બેસાડ્યો.
કયું ગામ, ક્યાં રહેવું, નાતે કેવાં એવી ઔપચારિક પૂછગાછથી જ ન અટકતાં કીલો આ આગંતુકના જીવનમાં વધારે ઊંડો ઊતર્યો. જેમ જેમ વધારે પૂછ્યા કરતો ગયો તેમ તેમ હજી વધારે વિગતો જાણવાની એની આતુરતા વધી ગઈ. નરોત્તમ પણ સમભાવપૂર્વક પૂછાતા પ્રશ્નોના ઉત્તર નિખાલસતાથી આપતો ગયો. વાતમાં ને વાતમાં કીલાએ નરોત્તમ સાથે સાત આઠ પેઢીનું દૂર દૂરનું સગપણ શોધી કાઢ્યું કે આપણે બેય તો એક જ ગોતરિયા છીએ એટલે કુટુંબી ગણાઈએ. આ સાંભળીને નરોત્તમનો રહ્યો સહ્યો સંકોચ પણ દૂર થઈ ગયો અને એણે મોકળે મને પોતાની આપવીતી કહેવા માંડી. હવે તો બંને જણા એવો તો એકે અનુભવવા રહ્યા કે કીલાએ પણ વચ્ચે વચ્ચે પોતાના જીવનની કથની કહેવા માંડી. નરોત્તમની જીવન ઘટનાઓ સાથે પોતાના જીવનના પ્રસંગોની સરખામણી કરવા માંડી. નરોત્તમને લાગ્યું કે કીલો પણ મારા જેવો જ સમદુ:ખિયો જીવ છે. પરિણામે બંને જણા વધારે આત્મીયતા અનુભવી રહ્યા. કીલો આ ભલાભોળા યુવાનની નિર્વ્યાજ નિખાલસતા પર એટલો જ પ્રસન્ન થઈ ગયો કે પોતાની પ્રસન્નતાના પ્રતીક તરીકે એણે પેલી ટચૂકડી ઘોડાગાડી નરોત્તમને ભેટ આપી દીધી. નરોત્તમે આવું મોંઘું રમકડું મફત સ્વીકારવામાં જરા આનાકાની કરી ત્યારે કીલાએ કહ્યું, આપણે તો એક જ ગોતરિયા નીકળ્યા એટલે હવે કુટુંબી કહેવાઈએ. બટુક જેમ તારો ભત્રીજો થાય એમ હવે મારોય ભત્રીજો જ ગણાય. એને આપવાના રમકડાના ફદિયા મારાથી ન લેવાય. પછી તો આ બંને કુટુંબીઓએ સાંજે સુધી વાતોના સેલારા માર્યા. નરોત્તમે વાત વાતમાં જણાવ્યું કે મારે આ અજાણ્યા ગામમાં રહેવા માટે જગ્યા શોધવાની મુશ્કેલ છે. ત્યારે કીલાએ કહ્યું, ઓય ધાડેડા, અટાણ લગી બોલ્યો શું કામ નહીં? આ કિલ્લાની ઓરડી અફલાતૂન છે. આવી જા રહેવા અટાણે જ. આ આમંત્રણથી નરોત્તમ રાજી થઈ ગયો. કિલ્લાએ હસતાં હસતાં શરત મૂકી, આપણી ઓરડી ઉપર હથુકા કરવા પડશે હોં. હા, કિલ્લાના વાઢા વિલાસમાં કોઈ રાંધનારી નથી ને આ અવસ્થાએ હવે કોઈ રોટલા ઘડનારી આવે એમ પણ નથી.
મને રાંધતાં તો નથી આવડતું, પણ તમારી પાસેથી શીખીશ ને આવડશે એવી મહેનત કરીશ. નરોત્તમે કહ્યું. કિલ્લાએ એ શરત સ્વીકારી અને નરોત્તમ એની ઓરડીએ રહેવા ગયો. ઓરડીને ચારે ખૂણે ફેલાયેલી ભયંકર અરાજકતા જોઈને નરોત્તમને આરંભમાં તો આઘાત લાગી ગયો. અવિવાહિત માણસના જીવનની અવ્યવસ્થા આ ઓરડીમાં મૂર્તિમંત દેખાતી હતી. એક દિવસ સાફસૂફી કરતાં કરતાં નરોત્તમે રોટલા ઘડી રહેલા કિલ્લાને ટકોર કરી, "કિલ્લાભાઈ, રોટલા ઘડનારી લઈ આવો તો કેવું સારું? આ બધી પંચાત મટી જાય." "ના ભાઈ ના, કિલ્લાને એવી પોળોજણ પોસાય નહીં. એના કરતાં આ હથકા સાત થૂકે સારા. લગન તો લાકડાના લાડુ છે ભાઈ નરોત્તમ, ખાઈને પછી પણ પસ્તાવાનું જ હોય તો ન ખાઈને જ પસ્તાવો કરવો શું ખોટો? તને પણ વિસનહોળી વગડશે પછી ખબર પડશે ભાઈ નરોત્તમ." કિલ્લાની ઓરડીમાં થાળે પડ્યા પછી નરોત્તમે વાઘણિયે મોટાભાઈ ઉપર વિગતવાર કાગળ લખી નાખ્યો અને આ ઓરડીનું પાકું સરનામું પણ લખી જણાવ્યું. કિલ્લા સાથે વાત વાતમાં જ નીકળી પડેલા દૂર દૂરના સગપણની વિગતો જણાવીને મોટાભાઈને સધિયારો આપ્યો કે કિલ્લાભાઈની દેખરેખ તળે હું સહી સલામત છું. તુરત કિલ્લાએ વાઘણિયાનો એક સથવારો શોધી કાઢ્યો. લગ્ન અવસરનું મોટું હટાણું કરવા આવેલા એક પટેલી સાથે નરોત્તમે પેલી ટચૂકડી ઘોડાગાડી મોટાભાઈ ઉપર મોકલી આપી. સાથે મોઢાના ક્ષેમ-કુશળ પણ કહેવરાવ્યા. હવે નરોત્તમ માટે કશોક રોજગાર શોધવાનો પ્રશ્ન ઊભો થયો. કિલ્લાએ એને બાંહેધરી આપી, કાંઠામાં જોર હોય તો કાવડિયા તો રસ્તામાં પડ્યા છે, ઉસરડી લઈએ એટલી જ વાર. અને પછી પોતાનું જીવનસૂત્ર ઉચ્ચર્યું, હુનર હાથ એને હરકત સી. પણ મુશ્કેલી એ હતી, જિંદગીના તડકા છાયાથી અજાણ એવા નરોત્તમને કિલ્લા જેટલા હુનર હસ્તગત નહોતા. જીવનની આકરી તાવડીમાં તણાઈ તણાઈને કિલ્લો તો સોયમાં સુંસરવો નીકળી શકે એવો સિફતબાજ થઈ ગયો હતો. નરોત્તમે જિંદગીનો ઝંઝાવાત હજી જોયો નહોતો, પણ કિલ્લાએ એને હિંમત આપી. મારી ભેગો 6 મહિના કામ કરીશ તો હુત્યો થઈ જઈશ. અને પછી પોતાની આત્મપ્રશંસિત ઉમેરી, હું કોણ જાણે છે કીલો કાંગસીવાળો, ભલભલા ચમરબંધીએ ભૂ પાઈ દેનારો. Thanks for watching. Please subscribe my channel. Thank you.